આવો અવાજ સાંભળી એક હાથની માલપા લાકડી ડગમગ છે ને જમણો હાથ ઊંચો કર્યો, પણ હાથે ધ્રુજે હો સાહેબ. મારી આઈ Khodal એટલું બોલ્યા કે હે 18 હે પાદરના ધણી, બસ ભૂલી ગયો બાપ. એક દિવસની માલપા હે ગંગાજળિયા ગોહિલ, તને એક દિવસની માલપા 18 હે પાદર તને ઘરે કરાવ્યા તા ને બાપ. ઈ હું ગળધરાના ઘાટ વાળી, હે મારા ગંગાજળિયા ગોહિલ, હું ગળધરાના ઘાટ વાળી આઈ Khodal છું બાપ. મારી આઈ Khodal ના મોઢાની માલપાથી આટલું વેણ નીકળે ત્યાં તો લાકડી પડે એમ 18 હે પાદરનો ધણી ધડાક દઈ અને માના ચરણની માલિપા પડી ગયા. હો બાપ. તને નો ઓળખી મારી માતાજી, તને નો મેં પારખી. એ મારી આઈ, મારી ભગવતી આઈ Khodal, સોરું કસોરું થાય કોઈ દી માવતર કમાવતર નો થાય માં. મારી ભગવતી આઈ Khodal એ એમના દાંડિયા જેવા હાથને લંબાવી અને 18 હે પાદરના ધણીને આમ બેઠા કરી, બે હાથને માથે મેકી ઓવારણા લઈ દસેય આંગળીઓના ટચાકા ફોડી અને મારી આઈ Khodal એટલું બોલ્યા, ખમા મારા ગંગાજળિયા ગોહિલ. માતાજી આશીર્વાદ આપ્યા એટલે 18 હે પાદરનો ધણી બે હાથ જોડી નીચે નમી ઢીસણ વાળીને મારી આઈને એટલું કીધું કે એ માં, એ મારી મન તનની જાણવા વાળી મારી આઈ Khodal, ઓચિતાના રાતના 1 વાગ્યા રાજમહેલમાં આવવાનું કારણ શું છે માં?
મારી આઈ Khodal કહેવા માંડ્યા કે મારા 18 હે પાદરના ધણી, દિવસ ઉગે અને તારી જેવા દીકરા રાજપરાના થડાની માથે લાખો મારી પાસે માગવા આવે છે બાપ. એ મારા ભવેણાના ધણી, દિવસ ઉગે અને લાખો દીકરા મારી પાસે માગવા આવે તો મારો આઈ ખોડિયારનો ક્યારેક દીકરાની પાસે માગવાનો હક તો હોય ને બાપ. મારી આઈ Khodal નો આટલું વેણ, આટલો શબ્દ પૂરો થાય ત્યાં 18 હે પાદરનો ધણી બે હાથનો આમ ભેગા કરી ખોબો વાળીને એટલું કીધું, બોલ બોલ માં, આજ તારા મોઢાની માલપાથી બોલ નીકળે અને જો ધરતીની માથે પડવા દઉં તો મારું ગંગા જળિયું કોણ લાજે બાપ. મારી આઈ Khodal બોલ્યા, દીકરા મારા 18 હે પાદરના ધણી, તારી પાસે હીરા ઝવેરાત માણેક મોતી માગવા નથી આવી કે તો મને આઈ Khodal ને ભૂખ લાગી છે, મારે ખાવું છે બાપ. મને આઈ Khodal ને ભૂખ લાગી છે, મારે ખાવું છે. ત્યારે ગંગાજળિયા ગોહિલે એટલું કીધું કે માં, કાલનો દિવસ ઉગે અને તમારા રાજપરાના થડે મારી રાણીઓ, મારો પરિવાર, અમે અહીંથી ઉઘાડા પગે હાલી અને હવા કળશી કહેતા 72 મણની લાપસી કાલ દી ઉગે એટલે તમારા ઘરે આવીને કરશું. મારી આઈ Khodal કે હે રાજન, મારા રાજપરાના થડે હાંજ પડે તા તારી જેવા 70 મને લાપસી ખવારવા આવે છે. લાપસી માટે હું આ રાતના 1 વાગે તને જગાડવા ન આવું, પણ મારે ભૂખ લાગી છે અને મને ખાવું છે, તો મને તારા આ ઓરડાની માલપા અને આ ભાવેણાના રજવાડાની માલપા, તારા નીલમ બાગની માલપા મને જમાડ બાપ. આટલી વાત કરી અને ઓરડાની માલપા જેમ વીજળીનો ચમકારો થાય એમ મારી ગળધરાના ઘાટવાળી આકાશ માર્ગે હાલી ગયા હો બા. રાત વીતી, પ્રભાતનો પોર બન્યો, પણ ગંગાજળિયા ગોહિલ કેમ કહેવાના બાપ, દિવસ ઉગે એટલે ગંગાના નીરથી પોતે સ્નાન કરતા હતા. નાઈ ધોઈ દેહને શુદ્ધ પવિત્ર કરીને ત્રણ તાળી પાડી, એક કહેતા 21 સિપાહીઓ હાજર થયા. બોલો મહારાજ.
જાવ જાવ, સોનાની ડેગની માલિપા 72 મણની લાપસીના આંધણ મેકી દ્યો. વાત કરતા વાર લાગે, 72 મણની લાપસી સોનાના થાળની માલિપા તૈયાર થઈ ગઈ. ઓરડામાં થાળની લાઈન લાગી ગઈ. બા ધોપેલિયાની માલિપા દેતવા લઈ ગુગળનો ગાંઠિયો, તેલના 3 ત્રસિયા નાખી અને 18 હે પાદરના ધણીએ માતાજીના નામની લોબડી પોતાના ખંભે મેકી અને સોનાના થાળમાં જેમ જન્મ દેનારી જનેતા પોતાના બાળકને જમાડે એમ બે હાથે 1 2 3 કોળિયા જ્યાં ધોપેલિયાની માલિપા લાપસીના મેક્યા માલિપાથી ધૂપ નીકળ્યો. ઓ બાપ, જેમ એકદી ગરવા ગડગિરનારની માથે જૂનાના ધણીને આઈનો ભેટો થયો તો ને, એમ ગોહિલવાડના ધણીને ઊંડા સુવાસા લીધો અને ગંગાજળિયા ગોહિલના ઉદરની માલિપા મારી ગળધરના ઘાટવાળી આઈ Khodal આવી બાપ. અને બાપ, દુનિયાની માલિપા દેવ દેવીઓ દેવસ્થાન તો ઠેક ઠેકાણે બેઠા છે, પણ જે મારી ગળધરાના ઘાટવાળી રાજપરાના થડાવાળી આય Khodale તો કોઈ મઠ, કોઈ મંદિર, કોઈ નદી, કોઈ નેરા, કોઈ પહાડ, કોઈ વેરણ વગડા ક્યાંય બાકી નથી મેક્યા બાપ. ધુપેલિયાની માલપાથી ધૂપ નીકળ્યો અને ગંગાજળિયા ગોહિલે મુંડા શ્વાસા લીધા અને ધૂપ પોતાના ઉદરની માલપા ગયો, ત્યાં ઉદરની માલપાથી માતાજીનું અવતરણ થઈ ગયું. ખમા માગો માગો મારી વસતી માગો ઈ નો કરી દઉં તો મારી વસતી એક વાર મને આંગળી લાંબી કર, આંગળીના ટેરવે નો ઊભી રવતો મને ખોડિયાર ને ખાધે ખોટું પડે.
મારી મોમડિયાની આઈ કે બોલીને કોઈ દી બીજું બોલવું નહીં. એ કાળા માથાના માનવી તારા ઝાલ્યા બાવડા ખોડિયાર કે મેલું નહીં. ખમા 18 હે પાદરના ધણીના મોઢાની માલપાથી ખમા એટલો શબ્દ નીકળ્યો ને ત્યાં એક બાજુથી દાસ દાસીઓ દોડી અને લાકડીયું પડે. એમ ભાવેણાના ધણી 18 હે પાદરના ધણીના ઉદરની માલિપા આઈનો આવેશ આવ્યો, ખમા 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 થાય. દાસ દાસીઓ પગે લાગે, માતાજી પોતે ખમા ખમા કઈ આશીર્વાદ આપે. પણ ભાવેણાની જે રાણીઓ હતી ને સાહેબ, ભાવેણાના ધણીની રાણીઓ ત્રણે હતી, ત્રણેય રાણીઓએ આમ કરીને આમ પાલો પાથર્યો. માતાજી ખમા આટલું બોલ્યા એટલે ત્રણેય રાણીઓએ પાલો પાસો વાળી માતાજીના દર્શન કરીને એક બાજુ ખૂણામાં ઓરડામાં ઊભા છે. પણ હવે મારી આઈ શું કરે એ વાત કરવી છે બાપ. મહારાજાના રાજના કુંવર હતા, પોતાના દીકરા, એ દીકરાના વવારું ઓરડાના ખૂણામાં ઊભા ઊભા લાજ હોહરવા નજર કરે છે કે આવી આઈ નો હોય જેના પેટમાં પાપ જાગ્યું બાપ. પોતે મનમાં વિચાર કરે કે આવી ભગવતી નો હોય, જો કદાચ આવી આઈ Khodal હોય ને તો જેને નાકની માલપા નથડી હોય, કપાળની માથે આડ તાણેલી હોય, માથે કાળો ભેળિયો હોય, આવી આઈ હોય. આ તો ભાવેણાના રાજા ધૂણે છે, મારા સસરા ધૂણે છે, આવી આઈ નો હોય. અને જો આઈ હોય ને તો એનું પૂરું પ્રમાણ હોવું જોઈએ. પણ મારી મન તનની જાણવા વાળી ભાવનગર ઠાકોર જે બે આંખોના પલ્લા બંધ કરી પોતાને દેહ દિશાનું ભાન નથી, જેના ખોળિયાની માલિપા મારી આઈ Khodal રમે છે ને, એ ભાવનગર ઠાકોરના જમણા કાનની માલિપા મારી આઈ ખોડલે અવાજ કર્યો કે રાજા, એ મહારાજ, હું આઈ Khodal તને કહું છું, સાંભળ બાપ, આ તારા ખંભે જે મારી લોબડી કામળી રહી ને, એ કામળીને ખોલી અને માથે ઓઢીને સાતી સુધી લાજ કાઢી નાખ. આજ હું તને મોમડિયાની Khodal કહું છું બાપ. મારા ભાવનગરના રાજા, ભેડીઓ સાતી સુધી લાજ કાઢીને ઓઢી જા અને હું ખોડિયાર ત્રણ વાર ખમા બોલું ને એટલે દુનિયાને એ ભેડીઓ ઊંચો કરીને તારું મોઢું દુનિયાને એકવાર દેખાડજે બાપ. તારા મુખમાંથી ભેડિયો ઊંચો થાય, તારા મોઢાની માથેથી આમ ભેળિયો ઊંચો થાય ને દુનિયા તારા મોઢાની માથે નજર માંડે, નાકની માલપા નથડી પહેરાવી દઉં, કાનમાં આડ તાણી દઉં, મોઢાની માથે પૂળો પૂળો મૂછું છે ને એ એકવાર જો અદ્રશ્ય કરી દઉં તું મોમડિયાની ખોડિયાર કરી દઉં બાપ. એ તમારી ભેળીઓ ભાડી અંગે ઓઢનારી, મારી ભેળીઓ ભાડી અંગે ઓઢનારી, અહ કોટા ધારી માડી અહરાલી, જબર જોરાલી ગળધરા વાલી, જય ખોડલમાં ખબરાણી માં, જય ખોડલમાં ખબરાણી. નવ લાખે ચડિયા દરિયા, નવ લાખે ચડિયા દરિયા, માત સમરિયા આવજે મારે. હરદેશી ગાલે બેઠી ભાલે, જય Khodal તું નવઘણ ને માં, જય Khodal તું નવઘણ ને.
એ તો મારી જળમાં દળ થળમાં પછી સાયર જળ સમજી ગયા. એ ખમકાર કરતી ખોડલી તારા પથ્થર ગુણગા તારિયામાં પથ્થર ગુણગા તારિયા. એ તો ગળધારા વાળી ધરાન ધાણી મમતાળી તું માવડી, મધર યજવારી દેવદયાળી, જય ખોડલમાં ખબરાડીમાં, જય ખોડલમાં ખબરાડીમાં, જય ખોડલમાં ખબરાડીમાં, જય ખોડલમાં ખબરાડી.